આજે ડાકોરના પાવન રણછોડરાય મંદિરમાં તુલસી વિવાહની ભવ્ય ઉજવણી કરવામાં આવી. દેવઉઠી અગિયારસના પાવન દિવસે ભગવાન શાલિગ્રામ અને તુલસી માતાના વિવાહની પરંપરા અનુસાર ભક્તિભાવથી ભરેલું વાતાવરણ સર્જાયું હતું. મંદિર પરિસરમાં તુલસી માતાને પરણાવવા માટે વિશેષ રીતે 8 કુંજ તૈયાર કરવામાં આવ્યા હતા, જેને લગ્નની ચોળી જેવી શણગારથી સજાવવામાં આવ્યા. તુલસી માતાને કુંજમાં બિરાજમાન કરાયા અને રણછોડરાય ભગવાને રાત્રે વિધિવત વિવાહ વિધિ પૂર્ણ કરી ભક્તોને આશીર્વાદ આપ્યા. આ પાવન પ્રસંગે ડાકોર બજાર પણ પૂનમની જેમ ભીડથી છલકાઈ ઉઠ્યું. હજારો ભાવિકો કાળિયા ઠાકોરના તુલસી સાથેના વિવાહનો અદ્ભુત નજારો માણવા ઉમટી પડ્યા. યજમાનો પોતાના સ્વહસ્તે કૃષ્ણલલ્લાને શાલિગ્રામ સ્વરૂપે પરણાવવા ઉત્સુક જોવા મળ્યા.
બેઠા બેઠા ડાકોરના ડેરામાં બેઠા બેઠા પણ મારા રાજાધિરાજ ભક્તોનું કામ દુનિયાભરમાં કરી જાય છે. કોઈ પણ ઈચ્છા હોય છે, બસ એને મનથી યાદ કરીએ છીએ ઘરમાં અને અમારું કામ થઈ જાય છે. અને તુલસી વિવાહ માટે તો અમને અતિશય ઉમળકો હોય છે કે ક્યારે મારા રાજાધિરાજ અમારા જમાઈ બનીને અમારી સામે આવે ને અમે એમને પૂજા કરીએ. આશીર્વાદ તો અમને એટલા બધા એમને મળી ગયા છે કે મારે પણ દીકરી છે અને એ મને સપનામાં ખ્યાલ પણ નતો, પણ એ જમાઈ પણ એમની જ સેવા કરતા હોય, કરે છે હંમેશા, એવા જ અમને મળી ગયા છે. એ જ મોટા આશીર્વાદ છે અમારા માટે.
હમણાં અમે અંદર મંડપ મુહૂર્ત કરીને આયા, ઠાકોરજી જોડે માતાજીને બેસાડેલા, ત્યાં એમની શણગારની આરતી કરાઈ અને આ બધી જે ક્રિયાઓ થાય છે માતાજીની ને ઠાકોરજીની, એવો એક અલગ પ્રકારનો રોમાંચ ઉત્પન્ન થાય છે, શરીરના રૂવાડા ઊભા થઈ ગયા છે અમારા. આવી સેવા કરવાનો મોકો પ્રાપ્ત કરીને અમે અને અમારો પરિવાર ધન્ય સમજીએ છીએ અમારી જાતને.